અને સિરીઝ ચલાવવા જઈ રહ્યા છે. તેમાં જે પહેલા દિવસે અમે આજે આપણે લાડોલ ચર્ચા કરી લઈએ. આ પ્રેરણા તમને ક્યાંથી મળી સેવાની?
માતાજીની પ્રેરણા કરી અમને.
કેટલા સમયથી કરી રહ્યા?
20 વર્ષથી, આ 20મું વર્ષ છે અમારે.
20મું વર્ષ. સરસ. અહીંયા તમે શું આજે ભક્તોને પ્રસાદી રૂપે આપી રહ્યા છો?
ચા, લાઈવ ઢોકળા.
નમસ્કાર પ્રેક્ષક મિત્રો, આપનું અમારી યુટ્યુબ ચેનલ Harshad Tirth Darshanમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે મા જગદંબા જગત જનની મા અંબાના દિવસો ચાલી રહ્યા છે અને યાત્રિકો માતાને મનાવવા અંબાજી જઈ રહ્યા છે. નવરાત્રિ આવી રહી છે તો માને આમંત્રણ આપવા, મા અંબાને આમંત્રણ આપવા ભક્તો પેદલ જઈ અને માને વિનંતી કરે છે કે મા અમારા ગામમાં પધારો અને મા અમારા ગામની સુખ સમૃદ્ધિ થાય એવી પ્રાર્થના કરવા જઈ રહ્યા છે. મિત્રો, તો આજે અમે અમારી યુટ્યુબ ચેનલ Harshad Tirth Darshanમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, હું સંજય બારોટ આપનો આભારી છું. અને મિત્રો, આજે અમે તમને તમારી ચેનલ તરફથી જે જય અંબે સિરીઝ બનાવવા જઈ રહ્યા છે એમાં પહેલો દિવસ છે મિત્રો. અને અમે આપને મા અંબાના અંબાજી જતા પગપાળા યાત્રાઓનું આપને દર્શન કરાવીશું અને એમને વિગતો પૂછીશું. જય અંબે મિત્રો, જય અંબે. નમસ્કાર પ્રેક્ષક મિત્રો, આપનું અમારી યુટ્યુબ ચેનલ Harshad Tirth Darshanમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે અંબાજી જતા પગપાળા યાત્રીઓને સિરીઝ ચલાવવા જઈ રહ્યા છે. તેમાં જે પહેલા દિવસે અમે આજે આપણે લાડોલથી સરદારપુર સુંદરપુર જતા પોયડી માતાનું મંદિર કહેવાય છે, ત્યાં સેવા કેમ્પ આપેલો છે. અને અહીંયા જય અંબે ગ્રુપ મોતીપુરાના વ્યક્તિઓ માતાજીનો રથ લઈને આવી રહ્યા છે, તો આપણે એમને પૂછી લઈએ. નવરાત્રી આવે છે તો માતાજીને આમંત્રણ આલવા જઈ રહ્યા છે તો આવો માં, અમારા ગામમાં આવી રંગે સંગે રમો અને અમારા ગામની પ્રગતિ કરો એ માટે જઈ રહ્યા છો અને મા અંબાના દર્શન કરવા જઈ રહ્યા છો. તો આ કેટલા માણસોનું લઈને નીકળ્યા છો?
200.
200 ચાલતા જવાનું?
ચાલતા જવાનું.
સરસ. જય અંબે. આ મિત્રો, અંબેમાં આ દરેક ભાઈઓની મનોકામના પૂર્ણ કરે.
તરફથી આ પોયડી માતાના મંદિરે, જે મહાકાળીનું મંદિર કહેવાય છે, જો આ લાડોલ જય અંબે મિત્ર મંડળના આયોજકો છે. આવો જરા એમની જોડે આપણે ચર્ચા કરી લઈએ. આ પ્રેરણા તમને ક્યાંથી મળી સેવાની?
માતાજીની પ્રેરણા કરી અમને.
કેટલા સમયથી કરી રહ્યા?
20 વર્ષથી, આ 20મું વર્ષ છે અમારે.
20મું વર્ષ, સરસ. અહીંયા તમે શું આજે ભક્તોને પ્રસાદી રૂપે આપી રહ્યા છો?
ચા, લાઈવ ઢોકળા અને ચા.
લાઈવ ઢોકળા કેટલા દિવસ ચલાવશો?
4 દિવસ.
4 દિવસ, સરસ. બોલો અંબે માત કી જય. પ્રેક્ષક મિત્રો, આપ જોઈ રહ્યા છો જય અંબે મિત્ર મંડળ કેવી સુવિધા પૂરી પાડી રહ્યા છે. લાઈવ ઢોકળા છે, ચા છે, ચટણી છે. જોઈ લો મિત્રો, કેટલી સરસ સેવા કરી રહ્યા છે. ચાલતા જવાની પણ મજા આવે. હવે તો એવું મન થાય છે કે આપણે બી ચાલતા થઈ. પણ મારે આગળ લોચો પડશે. કેમ્પ ચાંગોદ, જે આનંદીબા ટ્રસ્ટ તરફથી આ કેમ્પની શરૂઆત થઈ ગઈ છે અને આ કેમ્પના દાતારગણો અને આનંદીબા ટ્રસ્ટના મેન માલિકગણો અશોકભાઈ કાંતિભાઈ બારોટ, જેઓ હાલ અમેરિકા રહે છે, તેમની નજર હેઠળ અને એમના સહકારથી આ સેવા કેમ્પ ચાલી રહ્યો છે. આ સેવા કેમ્પમાં ખૂબ સેવા આપી રહ્યા છે એવા એમના બ્રધર છે બ્રિજેશભાઈ મનહરભાઈ બારોટ, એમની બે બહેનો છે અને એક અંજનાબેન છે. એ બંને પણ જીવ જાન લગાવી અને રાત દિવસ એક કરી અને અહીંયા સેવા આપી રહ્યા છે. આ સેવા કેમ્પની અંદર ગરમ ગરમ ફૂલવડી અને ચાનું આયોજન કરેલું છે. અને આ અમારા ગામના સેવકો છે, પેલા બ્રિજેશભાઈ છે, પેલા અંજનાબેન છે અને દિવ્યાબેન છે. એ ત્રણેય બહેનો, એ બે બહેનો અશોકભાઈના બહેનો છે. અને મિત્રો, આ ખૂબ ઉત્કૃષ્ટ કામ કરી રહ્યા છે, નિસ્વાર્થ સેવા કરી રહ્યા છે. ઓફ ગુજરાત આનંદીબા ટ્રસ્ટ તરફથી જે બી અશોકભાઈ કાંતિભાઈ આ ટ્રસ્ટના સંચાલક છે અને એમના હાથ નીચે આ બ્રિજેશભાઈ કામ કરી રહ્યા છે, એમની બેન દિવ્યાબેન કરી રહ્યા છે અને અંજનાબેન કરી. આપણે દિવ્યાબેનને પૂછીશું. દિવ્યાબેન, આ ટ્રસ્ટનું નામ શું છે?
Shri Anandiba Trust of Gujarat.
કેટલા સમયથી આ સેવાઓ આપી રહ્યા છે?
અમે છેલ્લા 1.5 વર્ષથી ટિફિન સેવા આપી રહ્યા છે ટ્રસ્ટમાં.
અને સેવા કેમ્પ તમારું બીજું વર્ષ છે?
હા, બીજું વર્ષ.
તો પ્રસાદીમાં?
પ્રસાદીમાં ફૂલવડી અને ચા કોફી રાખેલ છે દરેક માઈ ભક્તો માટે.
પદયાત્રીઓ માટે સર્વમાં સૌની આશા પૂરી કરે એવી શુભેચ્છા. જય અંબે.
જય અંબે, જય અંબે. ચાંગોદ સેવા કેમ્પે એક યાત્રી માની ધજા લઈ અને માને આમંત્રણ આપવા જઈ રહ્યા છે. એમને પૂછીશું, ક્યાંથી આવો છો ભાઈ?
મહેસાણા.
શું નામ આપનું?
પ્રશાંતભાઈ.
પ્રશાંતભાઈ, ચાલતા?
હા, ચાલ.
માના ચરણોમાં?
હા, માના ચરણોમાં જમતા જઈએ.
શું કરવા જઈ રહ્યા છો માને?
માના જઈએ, આપના તો ઈચ્છા થાય, બરાબર, એટલે જઈએ.
इसका बुलावा आया है. સહી છે. તો મા અંબા તમારી મનોકામના પૂર્ણ કરે, ચાલવાની શક્તિ આપે.
હા.
જય અંબે.
જય.
અંબાજી પગપાળા સંઘ માઢી છેલ્લા 28 વર્ષથી કાયમી રાબેતા મુજબ માઢીથી અંબાજી મુકામે પદયાત્રા કરીને જાય છે. લગભગ સભ્ય સંખ્યા 150થી 200ની વચ્ચે કાયમી દર વખત રહે છે. અને બોલો શ્રી અંબે માત કી. બોલ મારી અંબે. જય જય અંબે. બોલ મારી અંબે. જય જય અંબે. જય જય અંબે. બોલ મારી અંબે. જય જય અંબે. બોલ મારી અંબે. બોલ શ્રી અંબે.